વિપક્ષના બેરોજગારીના આક્ષેપ પર નાણામંત્રીએ લોકસભામાં એસબીઆઈ રિપોર્ટનો આપ્યો હવાલો. કહ્યું, છેલ્લા 10 વર્ષોમાં દેશમાં 12.5 કરોડ રોજગારીનું થયું સર્જન. તો રાજ્યસભામાં જેપી નડ્ડાએ કહ્યું, નવા રોજગારો ઊભા કરવા પર સરકારનું ફોકસ. લોકસભામાં સપા સાંસદ અખિલેશ યાદવે વિકાસ બાબતે ઉત્તર પ્રદેશ સાથે અન્યાય થયો હોવાનો મૂક્યો આક્ષેપ. તો કેન્દ્રીય નાણામંત્રીએ કહ્યું, વિકાસની દોડમાં તમામ રાજ્યોને કરાયા છે સામેલ. બજેટને ગણાવ્યું વિકસિત ભારતનું બજેટ. કેરળ વાયનાડના ભૂસ્ખલન દુર્ઘટનાની ગૂંજ સંસદ પહોંચી. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ બચાવ અને પુનર્વસન માટે માંગી મદદ. તો ભાજપ સાંસદ જેપી નડ્ડાએ વ્યક્ત કર્યું દુઃખ. ભૂસ્ખલનથી માત્ર કેરળ નહીં, સમગ્ર દેશ દ્રવિત. કેરળ વાયનાડ ભૂસ્ખલનમાં ભારે તારાજી, મૃત્યુઆંક 100ને પાર. સેના અને એનડીઆરએફ અને એસડીઆરએફ દ્વારા બચાવ કાર્ય યુદ્ધ સ્તરે ચાલુ. કેરળમાં 2 દિવસનો રાજકીય શોક. પીએમ મોદીએ શક્ય તમામ મદદની આપી ખાતરી. ઉત્તર પ્રદેશ વિધાનસભામાં અવૈધ ધર્માંતરણ પર બિલ પસાર. બિલમાં ગુનાનો વ્યાપ અને સજા બંને વધારવાનો પ્રસ્તાવ. 10 વર્ષની સજાને આજીવન કેદમાં ફેરવાઈ. ધર્મ પરિવર્તન માટે ફંડિંગ કરનારાને પણ થશે સજા. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો વધતો કેર. રાજકોટમાંથી 20 શંકાસ્પદ કેસોમાંથી 5 દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ, એક દર્દીનું મૃત્યુ. પંચમહાલમાં સૌથી વધુ કેસો નોંધાતા એનસીડીસીની ટીમે લીધી મુલાકાત. અરવલ્લીમાં સર્વેની કામગીરી હાથ ધરાઈ. રાજ્યમાં વિશિષ્ટ કામગીરી કરનાર 110 પોલીસ અધિકારી અને કર્મચારીઓને અપાયા DGP commendation disc. ADGP Subhash Trivedi, RB બ્રહ્મભટ્ટને gold મેડલથી કરાયા સન્માનિત. પેરિસ ઓલિમ્પિકમાં ભારતની જોડીમાં વધુ એક ચંદ્રક. મનુ ભાકર સરબજોત સિંહની જોડીએ 10 મીટર એર પિસ્ટલ સ્પર્ધામાં મિશ્રિત વર્ગમાં જીત્યો કાંસ્ય ચંદ્રક. એક જ ઓલિમ્પિકમાં 2 ચંદ્રક જીતનાર મનુ ભાકર પહેલી ભારતીય ખેલાડી. રાષ્ટ્રપતિ અને પીએમ મોદી સહિત વિવિધ નેતાઓએ પાઠવી શુભેચ્છાઓ. અને પલ્લેકેલ સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલ શ્રીલંકા સામેની અંતિમ ટી20 મેચમાં ભારતે ચોથી વિકેટ ગુમાવી. મહીશ થીક્ષાનાએ યશસ્વીને કર્યો આઉટ. ક્લીન સ્વીપ કરવા પર ભારતીય ટીમની નજર.